આજે સવારમાં ઉઠીને જોયું તો આવી ગયો મગફળીનો તોલ. જય માતાજી, નમસ્કાર. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જઈશું એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સવારમાં ઉઠીને છે ને મગફળીનો તોલ આવી ગયો, મગફળી આપણે જોખાવાનું ચાલુ કરી દીધું. તો મગફળી આપણે વેચી નાખી હતી. બહુ ઘણો ટાઈમ આપણે ભાવની લાલચી આપણે હાચવીને રાખી હતી, છેવટે પછી આપણે વેચી નાખવી પડી. ને મગફળીના તોલા તો બધા આપણા કમ્પ્લીટ હો ભાઈ, આપણા મિત્ર નીકળ્યા. હા, કંઈ ઘટે જ નહીં. જોવો જોઈએ, ગાડી ભરી દીધી અખડા ઠક અડધી, હજી અડધી ભરી પડી છે મગફળી આપણી. ને મગફળી જોખાઈએ પછી આપણે બહુ પછીને હે ને તલ વાવવા જવાનો પ્લાન છે, એટલે કે મોટા બાપુને તલ વાવવાના છે. આગલે દી મોટા બાપુને તલ વાવી દીધા હતા અને હવે પાછા પણ આપણે મોટા બાપુને તલ વાવવાના છે. ને આપણે જો મીંડા અંદર વિડીયો શૂટ કરવા. હા, તો બધા રાજી રેડ થઈ ગયા. એટલે કે આ તો શું કરે થઈ ગયો. હું કરતો કાંઈ નહોતો, ખાલી હે ને આપણે બ્લોક જ બનાવવાનો હતો. તો એ હુયાવાળા ભાઈ મીંડા ગુણી સીવા ફટાફટ. જોવો, ઘટે જ નહીં. આ ભાઈ હળી કાઢીને હેઠું ઉતરે, ગુણીઓ ચડાવવા મીંડા. એટલે અખડા ઠક છે ને આવી રીતના આપણે તોલનું કામ ચાલુ હતું. 5 જણા હતા. 2 કલાકમાં માંડવી જોખીને નાખી દીધી. 153 ગુણી થઈ ગઈ. 30ની ભરતી થઈ 30 કિલાની. હવે રહી વાહે અડધી, જો અડધી દેખાતી જઈશ તમને હાલમાં આપણા વિડીયોમાં. વાહે રહી અડધી. એવી રીતના કંઈક કામ આવેલું ને આપણે બહુ પછી આવી ગયા તલ વાવવા.
હાલો ભાઈ, આપણે ફરીને આપણે બહુ પછી હે ને તલનું વાવેતર કરવા આવી ગયા છીએ. હા, હોન્ડા છે ગૌભા જાડે જ ભાઈ, કંઈ ઘટે જ નહીં કે ભાઈ તલ હબળી દેવા હે કે તલ તો ક્યાં હોય કોને ખબર, કે એમને એમ પટ મારીને ઠોકી આવ્યા હે. હવે કંઈક જો ધોરિયા પારિયા થાય છે વાંકા જોકા વાંકા જોકા. ઢેફાવાળું પણ કજાળું પડવું એમ દઈ દીધો મને કે તારા હારું સાચવીને રાખ્યું હતું. એ કે જોવું હે કે કેવું ત્યાંથી ઢેફા ભાંગે હે, તરે હે કે નથી તરતા. હાલે રગડ ધગડ હાકીએ હેરી અત્યારે. આવું કંઈક વાવેતર થાય છે. એ વાંથી લીધું ઓલા ખૂણેથી, ધીમે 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 અહીંયા ફૂગ્યા છે. હવે કેવા ઉગાવો લે તો પછી ઉગાવો લીધા પછી, નકર તો જો હારો ઉગાવો લેવા તો વાંધો નહીં આવે, તો વખાણ કરશે, નકર બે શબ્દ કહે જે કેવું કી નાખશે, બીજું શું થાય. એ અહીંયા રહ્યા એ કે અબોળી કે તને ખબર પડે હે. હા, જો આમણું જોવો જોઈએ હે, ખાતર મોંઘું, આમણું જોવો જોઈએ બરાબર હાલે.
હો, રેડી રેડી.
એમ
રેનો 66 છે એ બાકી રાખે કઈ?
કેવું હે?
રેનો 66.
રેનો નેનો કે રેનો 66 છે, 66 નંબર બરાબર.
રેનો રેનો
ઢેફાઈ મારા મારા જેવડા આપી દીધા હે. એ કે ઢેફા એ કે હોય ને તે પાણી હે ને ભાગે ઓછું, એ કે જેમ ઢેફાવાળું પડવું હોય ને કજાળું એ કે તો પાણી રોકાઈને સારું આવે. એક જ પાણી પાઈને તો પાણીનો એ કે તલનો ઉગાવો લઈ લે જોરદાર એ કે.
એ કે માંડો વાવવા. મેં કીધું સારું હાલો, તો હવે મંડી ધીમે ધીમે હાંકવા. ખાતરનું ઓફર ભરાઈ ગયું છે ને તલનું તો એક જ વખત ભર્યું, પણ ઠાલું થતું નથી. હવે હું હોય ભગવાન જાણે, અંદર ઉતરતા હોય કે ના ઉતરતા હોય, જાય એમ કે હરવે હરવે, કેમ કે આના જ કંઈ ઓફર ભરાય નહીં તલના. તો સારું હાલો, બન્યા રહ્યો નવા વિડીયોમાં અમારા. અને આ અમારા ભાગ્યા બદલી ગયા આજ ફેલાઈ ગયા. રાકેશભાઈ હતા આવતા, તો આ બીજા ભાઈ આવ્યા, મુકેશભાઈ આવી ગયા. મુકેશભાઈ કહે કે આજ પેલા મારા ખાંડનો ખાઈ લો. રાકેશભાઈ ગયા વારે ખાંડનો ખાધો, એ બીજી વાળી છે અત્યારે. ને આ રાકેશભાઈ ખાંડનો ખાવા આવ્યા છે. પણ આમાં ઠામ હે ને ઘેટા બકરા બે હાયડા છે, એક એક જોકમાં બબે ત્રણ ત્રણ દી કાઢ્યા, એટલે લગભગ તો તલ તો મને હોજે છાતી છાતી આમાં આવશે. તલ તો આવશે તો ખરા છાતી છાતી આમાં. પણ હાલમાં વાવેતર અત્યારે છે ને જો અહીંયા ફૂગ્યું છે, આટલું રહ્યું છે, એટલે કે સમજો કે 2 વીઘા જેવું રહ્યું છે. બાકીનું કમ્પ્લેટ છે ને માંથી અહીંયા લગીને આપણે વાવતા હોય ને ખાતર નાખવા આપણે ઊભું રાખ્યું છે. હવે આપણે હે ને દિનેશભાઈ ખાતર નાખી દે છે. નવું કંઈક જો આવી રીતના વાવેતર થયું છે અત્યારે હાલમાં. આમ સીધા ને ત્યાંથી થોડાક આપણે આમ કલમ ત્રાહા કર્યા છે ને અહીંથી આ અઢોર જગ્યા હતી, આમ સીધા ચાહ કરવા આમ જ્યાં પટ્ટી દેખાય તમને લીટી, એમ સીધા નથી કર્યા, અહીંથી આમ કલમ ત્રાહ આપણે થોડાક રાખ્યા છે. હવે પાણી કેવું કાલે નહીં આપણે જોવાનું રહ્યું. બાકી તો પડું તો આમ જોતા ડેલી માટે વાવીને તો જોતા હે ને કાયદેસર હાયલું છે. હવે પાણી કેવું કાલે નહીં એક ખાલી જોવાનું રહ્યું છે, બાકી બધું કાયદેસર થતું આવ્યું છે. હવે કંઈ ખેમથલ ક્યારે છે. હવે આ ભાઈ પાણી હાકે ને ત્યારે આપણે ખબર પડે કે પાણી કેવી રીતના હાલે છે કે એવું નથી હાલતું, એક કોરા ભાગે છે કે નહીં. લગભગ આજથી લગીને તો હજી રાવ આવી નથી, પણ હવે આ પેલી એ વખત છે ઉનાળુ પિત્તની અંદર, હવે અઢોર જગ્યાની અંદર હવે કેવી રાવ આવે, આપણે પાણી ચડશે ને તે પછી ખબર પડે ને ખ્યાલ આવે. બાકી તો હવે માઇનર ફેર રહીએ, બહુ ફેર ના રહીએ. ને આમાં ઢેફા બે ગજબના હતા, ઓછામાં 6-6 7-7 કિલોના હથેરી મારી, આ હથેરીની વેત ભરીને એનાથી મોટા ઢેફા હતા. ને 3 વાગ્યાનું વાવેતર આપણે ચાલુ કરી દીધું છે ને અત્યારે દિવસ એના ઘરે વયો ગયો છે, ટાઈમ ઘણો થઈ ગયો છે, બરાબર. એટલે આવી રીતના કંઈક વાવેતર હાલે ને હાલો હવે અહીંયા પૂગ્યા ને એટલું વાવી નાખીને. આ દિનેશભાઈ જો આપણે ભેગા હતા. દિનેશભાઈ ઢેફા કેવા હતા? બાકી આમાં ઢેફા બહુ હતા, કંટાળો આવી ગયા એવા ઢેફા હતા. હા, અને તલ હે ને કિલો જેવા અંદાજે ગયા છે, કિલોની માથે ગયા હોય કે કિલોની આસપાસ ગયા હોય. હવે વાવેતર પૂરું થાય ને ત્યારે આપણે અંદાજે ખબર પડે. તો ચાલો મિત્રો, બન્યા રહીએ આપણા વિડીયોમાં. જય જવાન જય કિસાન. જો આપણે હાલમાં એને જ્યાં તલ વાવી રહ્યા હતા ને ત્યાં એને વાવેતર પૂરું થઈ ગયું અને જો કાલ સાંજે રહી ગયું હતું ને અધૂરું હતું ને અત્યારે પૂરું કર્યું. તો આપણે જો ઓલો આંકડો હોય ને ત્યાંથી એટલું જ વાવેતર પૂરું હતું કરવાનું, દોઢેક વીઘો વીઘો જેવું જ હતું, બાકીનું થઈ ગયું કમ્પ્લીટ. નવા કંઈક જો ધોરિયા પારિયા થયા છે. હવે પાણી કેવી રીતના હાલે, હવે પાણી આ ભાઈ પાસે પછી આપણે કહે.
કે બરાબર આવેલું કે નથી આવેલું, બરાબર. તો હવે જો ખાતર હે ને ઓફરમાંથી કાઢવાનું કામ ચાલુ છે ને તલ કાઢી લીધા છે. ને આપણે આજનું આ ખેતર થઈ ગયું પૂરું. 10 વીઘાના અંદાજ છે આમાં હવે, કેમ કે બિયારણ 12 કિલો હતો એની હિસાબે હે ને 10 વીઘાનો અંદાજ આવે છે. તો આવી રીતના કંઈક ને બાંધકામ થઈ ગયું કમ્પ્લીટ ને જોડાઈ રહ્યું આપણા વિડીયોમાં કમ્પ્લીટ. હવે જાવું બહુ પછી બીજું કામ કરવા. હવે બીજું કામ આપણે શું આવશે એ હવે આપણે આગળ આગળ જોતા રહેવું, જાણતા રહેવું.